ગુજરાતના અનેક વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં વરસાદે વિનાશક રૂપ ધારણ કર્યું છે.
વાવ, થરાદ અને સુઈગામ પંથકમાં પૂર જેવી પરિસ્થિતિને કારણે જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે. સુઈગામ તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 16 ઇંચ જેટલો વરસાદ, રેકોર્ડ બ્રેક વરસાદ ખાબક્યો છે, જેને કારણે ગામડાઓમાં ઘરોમાં 5-5 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. લોકો આખી રાત પાણીમાં વિતાવવા મજબૂર બન્યા છે. આ ભયજનક પરિસ્થિતિમાં કોઈ કોઈની મદદ કરી શકે તેમ નથી અને સ્થાનિકો પાણી અને દૂધ જેવી પ્રાથમિક જરૂરિયાતો માટે વલખા મારી રહ્યા છે. આ પરિસ્થિતિની કારણે જિલ્લાના 279 ગામોમાં અંધારપટ છવાયો છે, જ્યારે 13 ગામોનો સંપર્ક તૂટી ગયો છે. પૂરની આ સ્થિતિમાં ખેડૂતો સૌથી વધુ મુશ્કેલીમાં મુકાયા છે. ભારે વરસાદને કારણે ખેતરો સંપૂર્ણ જળબંબાકાર થઈ ગયા છે અને મોટાભાગના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને કારણે ખેડૂતો પોતાના ખેતરો સુધી પહોંચી શક્યા નથી. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. નડાબેટ ખાતે પણ વરસાદને કારણે રણમાં દરિયા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠાના આ પૂરગ્રસ્ત વિસ્તારોમાં તંત્ર દ્વારા તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે.